નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈએ તો પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહી શારીરિક કસોટીનું ફાઈનલ રીઝલ્ટ જાહેર થઈ ગયું છે. મિત્ર, પરિણામ જાણવા માટે તમે અહીંયા વિડીયોમાં આગળ જુઓ. મિત્રો, તમે અહીં જોઈ શકો લોકરક્ષક કેડરની શારીરિક કસોટી. મિત્રો, આ છે પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર લેટેસ્ટ ન્યૂઝ અત્યારે જ મૂકેલા છે, તમારી સમક્ષ રજૂ કરું છું. મિત્ર, પહેલું આપણે જોઈએ મિત્ર, તારીખ 26/2/19થી તારીખ 8/3/19 દરમિયાન શારીરિક કસોટી યોજવામાં આવેલ. તો મિત્ર, બીજું છે શારીરિક કસોટીમાં હાજર રહેલ ઉમેદવારોનું પરિણામ જાણવા માટે અહીં ક્લિક કરો. મિત્ર, તમારે પરિણામ જાણવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ લિંક પરથી તમે તમારું પરિણામ છે એ જાણી શકો છો. ત્યારબાદ મિત્ર, ત્રીજું આગળ જોઈએ કે લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણીનો કાર્યક્રમ અને દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવનાર ઉમેદવારોની યાદી ટૂંક સમયમાં વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. એટલે જે મિત્રોને દસ્તાવેજ ચકાસણી કરવાની આવવાની છે એ મિત્રોની યાદી છે ટૂંક સમયમાં વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. અત્યારે માત્ર મિત્રો તમારું રીઝલ્ટ છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યું છે. તમે તે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક દ્વારા તમે તમારું રીઝલ્ટ છે એ જાણી શકો છો કે તમે છે શારીરિક કસોટીમાં પાસ થયા કે ફેલ થયા, એનું રીઝલ્ટ છે ફાઇનલ અત્યારે મૂકવામાં આવ્યું છે. તો મિત્ર, તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અથવા તો પોલીસ ભરતી બોર્ડની લિંક પરથી તમે તમારું પરિણામ જાણી શકો છો. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્ર સુધી શેર કરજો. Thank you.